કચ્છની સુખપર નજીક નર્મદાની પેટા કેનાલમાં ગાબડું પડ્યું છે. કેનાલમાં ગાબડું પડતા નર્મદાના નીર ખેતરોમાં ફરી વળ્યા અને ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. પાણી ખેતરોમાં ઘૂસી જતા જીરાના ઊભા પાકને ભારે નુકસાન થયું છે. વારંવારની આ પરિસ્થિતિથી ખેડૂતો પરેશાન થઈ ચૂક્યા છે. જોકે આ કોઈ પહેલી ઘટના નથી, અનેકવાર આ પ્રકારે રજૂઆત કરવામાં આવી છે. સંવાદદાતા રાજેન્દ્ર ફોનલાઈન પર જોડાયા છે. રાજેન્દ્ર, કેનાલમાં ગાબડું પડતા આસપાસના ખેતરોમાં પાણી ફરી વળ્યું, કેટલું નુકસાન ખેડૂતોને?
જી, વાત કરવામાં આવે તો કચ્છની જીવાદોરી સમાન નર્મદા કેનાલમાં જે કામમાં જે ભ્રષ્ટાચારના લીધે નર્મદાના પાણી વાગડ વિસ્તારના ખેડૂતો માટે આશીર્વાદરૂપ અને નુકસાની કરતા પણ સાબિત થઈ રહ્યા છે. જેનો એક વધુ એક રાપર તાલુકાના વણુની સુખપરની પેટા કેનાલમાં ગાબડું પડતા નર્મદાના નીર ખેતરોમાં ઘૂસી જતા ખેડૂતો માટે આફતરૂપ પુરવાર થયા છે. વહેલી સવારે પડેલા ગાબડાના કારણે લાખો લીટર પાણી પર વહી ગયું છે. તો જે જીરાનું પાક હતું તે ઊભું હતું, જે એક ખેડૂતના જે કોલી અર્જનભાઈના ખેતરમાં ઘૂસી જતા તમામ જીરાનો પાક નષ્ટ થતા અંદાજિત સાડા ચાર લાખ જેટલું નુકસાન થયું હોવાનું પણ પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. હજુ પણ વધુ જો પાણી ખેતરોમાં જાય તો વધારે નુકસાન થઈ શકે. જોકે નર્મદાના નિગમના સૂત્રોમાં જાણવા મળી માહિતી મુજબ એ કેનાલના અધિકારીઓ સમારકામ હાથ ધરી હોવાનું પણ જાણવા મળેલ છે. જી.
બિલકુલથી રાજેન્દ્ર, આભાર આપનો તમામ જાણકારી માટે.